નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તાલાલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પ્રસૂતા વોર્ડમાં શોર્ટ સર્કિટ થતા અફરાતફરીનો માહોલ સર્જાઈ જવા પામ્યો છે. તાલાલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પ્રસૂતા વોર્ડમાં શોર્ટ સર્કિટ થતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો છે, જેમાં સવારે આઠેક વાગ્યાના સુમારે આ ઘટના બની હતી, જેમાં ઇલેક્ટ્રિસિટી લાઇનના એમસીબી પેનલ બોર્ડમાં શોર્ટ સર્કિટ થઈ હોવાની ઘટના સામે આવી. જોકે સદનસીબે આગ વધુ પ્રસરી ન હતી. પ્રસૂતા વિભાગમાં ધુમાડો પ્રસરતા દર્દીઓ બહાર નીકળી ગયા હતા. આ શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યા હોવાનું અનુમાન થઈ રહ્યું છે.
મારું નામ ડૉક્ટર આશીષ માકડિયા છે અને હું સામૂહિક આરોગ્ય કેન્દ્ર તાલાળા ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજે સવારે આઠના પંદર કલાકે આપણે ડિલિવરી વોર્ડની બાજુમાં જે પેનલ આવેલ છે એમાં શોર્ટ સર્કિટ થવાના કારણે એમાં આગ લાગેલી અને ત્યાં હાજર સ્ટાફે તરત જ અગ્નિશામકનો યુઝ કરી એમને તરત બોલવી દીધી અને આગ પેનલથી આગળ વધેલ નથી અને બધા જ દર્દીઓને આપણે પ્રિવેન્શનના હિસાબે એમને આપણે બહાર શિફ્ટિંગ કરેલા અને બધા કોઈ પેશન્ટને કે કોઈ વાંધો નથી, બીજી કોઈ જાનહાની થયેલ નથી અને કોઈ બીજું વધારે પેનલ સિવાયનું કોઈ નુકસાન થયેલ નથી.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.